વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત બોરતળાવ ખાતે મહાનગરપાલિકા દ્વારા 15,000 રોપાઓનું રોપણ કરાયું. 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા તબક્કાવાર 1 લાખ વૃક્ષોના રોપાઓનું રોપણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત બોરતળાવ ખાતે 15,000 રોપાઓના રોપણ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત રોપાઓનું રોપણ કરવામાં આવ્યું હતું.
ન લઈ શકે, આપણે સૌ જાણીએ છીએ. ત્યારે આ ચિંતનને પોતાના કર્તવ્યની અંદર બદલી રહ્યા છે. પોતાના કર્તવ્ય થકી આ ભાવનગરના ભવિષ્યને, ભાવેણાની જનતાની સુખાકારી અને લોકકલ્યાણ માટે કાયમ માટે સુનિશ્ચિત હોય.
વાહ વાહ.
હા, સોશિયલ મીડિયા પ્રમુખ નથી પણ.
એ ભાવનગર મહાનગરપાલિકા દર વર્ષે જે 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ હોય છે એ દિવસથી આ વૃક્ષારોપણનો કાર્યક્રમ શરૂ કરે છે. ગયા વખતે બી આપણે 1 લાખ વૃક્ષોનું આપણે એક નેમ લીધી હતી અને આપણે લગભગ એમાં મહદઅંશે સફળ થયા હતા. 80% વૃક્ષોનું સર્વાઈવલ છે. આ વર્ષે પણ આપણે 1 લાખ વૃક્ષો અલગ અલગ સંસ્થાઓના એક સહકારથી, સંયુક્ત જ સાહસથી, કે જેમ કે સૌરાષ્ટ્ર સમાચાર છે, પેનિલા કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે અને અન્ય તમામ સંસ્થાઓ જે ભાવનગરમાં સામાજિક ક્ષેત્રે અગ્રણી છે તે તમામ અત્રે એકત્ર થયા છે. અને અત્યારે અમારું આ પ્રથમ એક મેગા પ્લાન્ટેશનનો ડ્રાઈવ આ બોર તળાવ જે મહારાજા કૃષ્ણકુમારસિંહના વખતમાં બનેલું છે, એ બોર તળાવના પાળા ઉપર આપણે શિલાફલકમ છે, શિલાફલકમની બાજુમાં એક વ્યવસ્થિત ગાર્ડન ડેવલપ થાય, એક વ્યવસ્થિત આખી વનરાજી ઊભી થાય તે માટે અહીંયા લગભગ અત્યારે 15,000 વૃક્ષો વાવેતર કરવાનું આપણું આયોજન છે. એના ભાગરૂપે અત્યારે માનનીય મંત્રીશ્રી, કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય શ્રી નીમુબેન બામણિયા, માનનીય મેયરશ્રી, માનનીય ધારાસભ્યશ્રી પૂર્વ માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને અન્ય તમામ સામાજિક અગ્રણીઓ અહીંયા આવેલા હતા. હોમગાર્ડ્સના લગભગ 300 ઉપરાંત જવાનો આવેલા હતા અને સ્કૂલોના પણ બાળકો આવેલા હતા. એટલે તમામ ક્ષેત્રથી આમાં અમને પૂરો સહકાર મળી રહ્યો છે. અને અમે પરમ દિવસે વૃક્ષ કથા રાખી હતી. વૃક્ષ કથામાં પણ જેમ આપણે કોઈ કથા હોય ને લોકો અંદર પોતાનો ફાળો લખાવતા હોય, એમ વૃક્ષ કથામાં પણ અમને લગભગ 25,000 વૃક્ષો અલગ અલગ સંસ્થાઓ પોતે વાવીને એને નિભાવશે એવી એ લોકોએ આપણને એક બાહેંધરી આપી છે, એમના નામ લખાવ્યા છે. અને સપ્ટેમ્બર સુધીમાં આપણે 1 લાખ વૃક્ષો સમગ્ર ભાવનગર શહેર અને આસપાસ જે બધા તળાવો ડેવલપ થયા છે, ખાસ કરીને અમૃત સરોવર જે બનાવ્યા છે આપણે, એ અમૃત સરોવરના પાળા ઉપર, આપણી મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળા ઉપર, આપણા ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ ઉપર, આપણા પમ્પિંગ સ્ટેશન્સ ઉપર, અન્ય જે પણ જગ્યાઓ સોસાયટીમાં પણ જો નાગરિકોને જોઈતા હશે તો મહાનગરપાલિકા ફ્રી ઓફ કોસ્ટ એક દિવસ જાહેર કરશે, ત્યાંથી નાગરિકો પણ મેળવી શકશે. આમ સમગ્ર શહેરને આપણે હરિયાળું બનાવવા તરફ આગળ વધી રહ્યા છે અને એ આ સમયની જરૂરિયાત છે. માનનીય વડાપ્રધાન શ્રી મિશન લાઈફ લોન્ચ કરેલું છે, એમાં વૃક્ષોનું જતન એ એનો મૂળભૂત આશય છે અને આપણે એ તરફ આગળ વધી રહ્યા છીએ.